પ્રકાશભાઈ સવાલ ઉઠાવે અને આમ આદમીના કાર્યકરો એ પ્રશ્ન ઉઠાવ્યા પછી મને શું કામ ફોન કરીને કહે છે મારી પીડા અને પ્રશ્ન આ છે કાલે રાત્રે પ્રકાશભાઈએ પ્રશ્ન ત્યાં ઉઠાવ્યો તો તમારે પ્રકાશભાઈને કહેવાનું હતું રાતના સાડા બાર વાગ્યા સુધી આમ આદમીના પાર્ટીના કાર્યકરો મને ફોન કરીને મને હોવા નથી દેતા કે તમે પ્રકાશભાઈને શું કામ આ પ્રશ્ન પૂછાયો મેં પૂછાયો જ પ્રશ્ન તમારી પાસે સાબિતી છે કંઈ પ્રકાશભાઈ મારા મિત્ર જેમાં હું કોઈ કાળે ના ના પાડી શકું પણ પ્રકાશભાઈ પ્રવીણભાઈ રામના મિત્ર છે ગોપાલભાઈ નાય મિત્ર છે અને મારા ભેગા આંદોલનોમાં બહુ બધા આંદોલનોમાં પ્રકાશભાઈ મારા ભેગા હોય છે તો મારા આંદોલનમાં પ્રકાશભાઈ હોય છે એમ પ્રવીણભાઈ રામે હોય છે મારા આંદોલનમાં રાજુ કરપડા હોય છે મારા આંદોલનમાં સાગર રબારી હોય છે એકાદી જગ્યાએ ગોપાલભાઈ ઇટાલિયન અમે બને સાથે હતા તો એનો અર્થ એવો થોડો થાય કે પ્રશ્નો મેં ઊભા કરાવડાવ્યા છે એટલે મારી જે પીડા છે એ આ છે કે તમને આમ આદમી પાર્ટી આજિ સુધી તમે બધાને પ્રશ્ન પૂછતા તો તમને સારું લાગતું આજે તમને કોઈ સવાલ કરે છે તો તમે મને ફોન કરીને એમ કહો છો રાતના સાડા બાર વાગ્યા સુધી કાલે ઓછામાં ઓછા તેર ફોન આવ્યા છે